વાહન લઈને આવવાના છે, અમે આ ખાલી જોવાય.
હા, પણ ટુ વ્હીલમાં મારા ભારા બાંધી જાય છે
એટલે
ને. ટુ વ્હીલમાં 8 8 10 10 પૂરા થાય.
હા, એ અમે લાયા હતા ને.
પાથરો હરખો કરો ને એટલે પૂરું વારવાની મજા આવે. હા, ન્યા ન્યા કરી મૂકી દો. હા હા, એ રીતે ત્યાં પાછી બે ત્રણ કોરી ભેગી કરાય
એ હા, એ હા,
એટલે પૂરો થઈ જાય.
ગમે વાડીના કામ.
એ તો ભાઈ કરવું હોય તો ગમે, નકર તો અમારે પટેલિયાની કરતી નથી અટાણે.
એટલે જ આજે હું આવી, પછી જોઈ જશું ને.
હા હા,
એટલે હું તમે પછી કામમાં હોય ને તમારે બોલ.
વાડીને મારે કાંઈ વાંધો નહીં, મારે તો હા ટ્રેક્ટર રાખવું જ છે તમને કહું.
ના ના, આ શીખવાનું શીખવું ગમે, શીખીએ તો કામ લાગે.
હા, ઓલો આપણે પૈસા દીધા તો ઘહીને વાટો તો આપણે ફાયદો જ લે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો કેટલું સરસ લીલું છમ છે, જો કેટલું સરસ. મને આવી વાડી બહુ જ ગમે. અમારે તો આંબા છે અને અમે આયા છે વાઢવા માટે. તો અત્યારે જેટલું એક્ટિવા પર લેવાશે એટલું એક્ટિવા પર લઈ જઈશું અને પછી કંઈક ગાડી કે કંઈક લઈ આવશું. રોજનું નહીં, અઠવાડિયે અઠવાડિયાનું ખાલી લઈ લઈએ ને. તો અમે જો કેટલી મને આવી લીલી વાડી બહુ ગમે, પણ અમારા નકરા આંબા જ છે. જો ઠોકીને ચાલ જા માથામાં. કોણ છે? હજી પૂછશે, હજી પૂછશે એક બે વાર. જો તો કેટલો ઇન્ટરેસ્ટ છે. હાલ તો કૂદવાની તો છે જ. બોઈલર જો બસ હવે સ્ટોપ કર.
ના, આ ગમે ને એવી કે ધક્કો પડી જાય.
આ કૌલી અમારી. ચાલ લક્ષ્મી, લક્ષ્મી લે.
લક્ષ્મી, લે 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 જલ્દી. લે લક્ષ્મી. પતી ગયું, લો. છે બસ. રેતી ચાટે. જો કેટલા મસ્ત સુકાઈ ગયા જો. આ બે કટકા હું કરીને છે ને નાના કોડિયામાં ધૂપ સાથે ને કપૂર સાથે કર્યું હોય ને ખંખેરીને, મને આટલો પણ ટાઈમ નથી મળતો ગાઈઝ, બોલો. એટલા સરસ છે આ, ખાલી જવ નાખવાના બાકી છે. એટલે ગુગળ અને કપૂર સાથે આ કરીએ ને, ખાલી બે કટકા આના કરી નાખીએ ને, તો એ બહુ મસ્ત ધૂપ થઈ જાય.